સરદાર ધામ દ્વારા આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો બે હજાર પચીસ નવથી બાર જાન્યુઆરી ગાંધીનગર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. પ્રી લોન્ચિંગ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની હાજરી રહી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવાના ધ્યેય સાથે આ બિઝનેસ એક્સપોનું આયોજન કરાયું છે.
સરદાર ધામના નેજા હેઠળ ઓનિક્સ દ્વારા આયોજિત જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સપોનું આયોજન આગામી તારીખ નવથી બાર જાન્યુઆરી દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેનો ઉદ્દેશ અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. એક લાખ પ્લસ સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં સોળસોથી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે.
જેતપરિયા, ઉપપ્રમુખ જીપીબીએસ બે હજાર પચીસ, સરદાર ધામના આયોજિત જે જીપીબીએસ થવા જઈ રહ્યું છે તેનો ઉપપ્રમુખ તરીકેની જવાબદારી છે. આ એક્સપો જે વૈશ્વિક કક્ષાનો જે એક્સપો ગાંધીનગર ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે આ એક્ઝિબિશનની અંદર સત્તરસોથી વધુ વિવિધ સેક્ટરના સ્લોટ સ્ટોલ છે. સાથોસાથ દેશ વિદેશથી અહીંયા બાયરો આવે અને એક બી ટુ બી થાય, બાયર ડાયરેક્ટ સપ્લાયરને મળે અને તેના થકી ધંધાનો વિકાસ થાય તે માટેનો ઉદ્દેશ છે. સાથોસાથ ભારતભરમાંથી આપણા જે પણ એક્ઝિબિટર હોય, ચાહે તે ગુજરાતના હોય કે મહારાષ્ટ્રના હોય, તેઓને પણ ભારતમાંથી અને વૈશ્વિક વેપાર વધે તે માટેનું એક કહી શકાય આ એક પ્લેટફોર્મ છે. અને પાસ્ટ જે પણ આપણા જીપીબીએસ થયા છે અને તેનો જે પ્રતિસાદ મળ્યો તેના ભાગરૂપે આ એક નવી બે હજાર પચીસની ઇવેન્ટ આપણે જ્યારે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આમાં નાનામાં નાના જે એક લાખના સ્ટોલથી લઈ અને અઢી કરોડના સ્પોન્સર સુધીની જે ફેસિલિટી આપણે આપવા આપવા જઈ રહ્યા છીએ અને તેનો ફાયદો દરેક એક્ઝિબિટરને મળે અને એ એક્ઝિબિશનમાં આવનાર મુલાકાતીઓને પોતાના ધંધામાં નવી પ્રોડક્ટ અને એનો ધંધાનો પણ વ્યાપ થાય, એક સુચારુ અને એક બંને વિન વિન સિચ્યુએશન થાય એ રીતેનો એક નમ્ર પ્રયાસ છે. સાથોસાથ આ એક્ઝિબિશનની અંદર ગવર્મેન્ટ પણ સાથે હોય, ગવર્મેન્ટની પોલિસીનો લાભ લઈ ઉદ્યોગોને ફાયદો થાય અને વિદેશથી આવનાર ગ્રાહકોને પણ અહીંયા ભારતનું જે નવું ભારત, જે વિકસિત ભારત છે, તેના ઉદ્યોગોનો પણ તેમને તેમની પ્રોડક્ટ આઉટસોર્સ કરવા માટેનો જે આજે કહી શકાય કે વિશ્વ આખું જ્યારે રાહ જોઈ રહ્યું હોય ત્યારે આ એક નવું પ્લેટફોર્મ આપણે આપણા ગુજરાતના આંગણે આપવા જઈ રહ્યા છીએ અને તે ભવ્યાતિ ભવ્ય જાન્યુઆરીની અંદર જે આ એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે તેનો ફાયદો દરેક વ્યક્તિને, ખાસ કરીને લોકલ પણ આપણે જોઈએ તો ગાંધીનગર ખાતે હોટલો, અમદાવાદની હોટલો હોય, સાથોસાથ ટેક્સી, એક એક જગ્યાએ એક કહી શકાય કે આપણા જે બજેટની અંદર કે એક ઉત્થાનની અંદર પણ આ મોટો ફાયદો થશે, કારણ કે જે પણ વિઝિટર આવશે તે ખાલી એક્ઝિબિશન જોવા નહીં આવે, તે કંઈક ખરીદી કરી જશે. એટલે એક એક્ઝિબિશન જે છે તે ઘણા લોકોને રોજીરોટી પૂરું પાડતું હોય ત્યારે આપણા ઘરના આંગણા એક્ઝિબિશન થશે, એટલે તે ભવ્યાતિ ભવ્ય એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે.
મારું નામ જીતેન્દ્ર કથિરિયા છે અને સરદારધામ જીપીબીએસ બે હજાર પચીસનું જ્યારે આયોજન હેલિપેડ ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઇવેન્ટમાં સરદારધામ સાથે અમે ઇવેન્ટ પાર્ટનરની ભૂમિકા ભજવીએ છીએ. અ, સરદારધામમાં હું ટ્રસ્ટી પણ છું, એટલે એક પ્રોફેશનલ નહીં પણ સરદારધામ સાથે જોડાઈને અને એક ઇમોશનલી અમારી જે યુવાનોની ટીમ છે, નિલેશભાઈ જેતપરિયા શ્રી અ, ઉપપ્રમુખ આ જીપીબીએસ બે હજાર પચીસમાં છે, નરેન્દ્રભાઈ સંગાત કન્વીનર તરીકે, સુભાષભાઈ ડોબરિયા પણ કન્વીનર તરીકે છે. અ, આખી જે ટીમ મળીને આ ખાલી ગાંધીનગર હેલિપેડમાં એક્ઝિબિશન થાય છે, પણ દરેક ઝોનને જોડીને નોર્થ ગુજરાતની ટીમ પણ અમારી એટલી સક્રિય છે. મુંબઈથી પણ યુવા ટીમ હમણાં સાથે આ એક્ઝિબિશનની સાથે ભાગ લઈ રહી છે. નોર્થ ગુજરાત, સાઉથ ગુજરાત, દરેક ઝોનમાંથી યુવાનો આ ઇવેન્ટને સક્સેસ કરવા માટે જોડાયેલા છે. તો જ્યારે આપનો પ્રશ્ન હતો કે કયા સેક્ટર્સ માટે આ એક્ઝિબિશન થાય છે, તો જનરલી અત્યારે સેક્ટર વાઇઝ ઘણા બધા, સ્પેસિફિક સેક્ટર વાઇઝ ઘણા બધા એક્ઝિબિશન થતા હોય છે, પણ સરદારધામ આયોજિત જ્યારે પણ કોઈ પણ એક્ઝિબિશન થાય છે ત્યારે આપણે મલ્ટી સેક્ટરને જોડીને આપણે એક્ઝિબિશન કરીએ છીએ, જેના ઘણા બધા ફાયદાઓ છે. એક્ઝિબિશનની અંદર જ્યારે કોઈ સ્પેસિફિક સેક્ટરનું એક્ઝિબિશન થતું હોય ત્યારે એના લગતા બાયરો અથવા તો વિઝિટર છે એક્ઝિબિશનની અંદર વિઝિટ કરવા જતા હોય. જ્યારે મલ્ટી કેટેગરીના એક્ઝિબિશનની અંદર દરેક સેક્ટર્સના વિઝિટર વિઝિટ કરવા જાય ત્યારે ઘણા બધા યુવાનો, ઘણા બધી કંપનીઓ ડાયવર્સિફાઈડ બિઝનેસ માટે પ્રયત્નો કરતી હોય, તો અલગ અલગ સેક્ટર્સના બિઝનેસનું એમને એક જ પ્લેટફોર્મ ઉપરથી નોલેજ મળે. ભવિષ્યની અંદર એને કયા સેક્ટરમાં જવું જોઈએ, કયા સેક્ટરની અંદર કયા ઇનોવેશન આવે છે તો એ જાણવા મળે. અને જ્યારે વિઝિટર કોઈ એક પર્ટિક્યુલર સેક્ટર માટે વિઝિટ કરવા આવ્યા હોય અને એમને બીજી અ, વસ્તુની અથવા તેની બીજી કોઈ કંપની હોય એમાં કંઈ એમને પ્રોગ્રેસ કરવો હોય તો એના માટે પણ એમને ત્યાં બેનિફિટ મળતા હોય છે.